તાજેતરમાં ફોરેસ્ટ ગાર્ડની પરીક્ષાનું પરિણામ આવ્યું છે આ પરિણામમાં ઓભાંડો થયા હોય અને કંઈક ગોટાળા થયા હોય એવી ગંધ આવી રહી છે કારણ કે ઘણી બધી ઘટનાઓ આ પરિણામમાં શંકા ઉપજાવી રહી છે પ્રથમ ઘટના તો એ છે કે પરીક્ષા આપનાર તમામ વિદ્યાર્થીઓના માર્ક્સ શા માટે જાહેર કરવામાં ન આવ્યા એક પણ વિદ્યાર્થીના માર્ક્સ જાહેર ન કરી અને માત્ર સિલેક્ટ થયેલા વિદ્યાર્થીઓનું લિસ્ટ જાહેર કરી અને ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થીઓના મનમાં શંકા ઉપજાવવાનું કામ કરી આપવો જોઈએ બીજું જ્યારે વિરોધ થયો ત્યારે સરકાર તરફથી પ્રતિનિધિ દ્વારા એવું કહેવામાં આવ્યું કે છ તારીખે અમે માર્ક્સ જાહેર કરીશું અરે વડીલ મુરબીઓ માર્ક્સ તો તમારી પાસે ઓલરેડી છે માત્ર અને પીડીએફ કોપીમાં જ કરવાના છે કે પાછળ જે કોઈ પણ પરીક્ષાઓ લેવાયેલી ફોરેસ્ટમાં એમાં ફિઝિકલ ટેસ્ટ માટે એપ્રૂવ માટે મૂળ જે જગ્યા છે એનાથી ગણા પિસ્તાલીસ ગણા વિદ્યાર્થીઓને એપ્રુવડ કરવામાં આવ્યા હતા આ પરીક્ષાની અંદર માત્ર 8 ગણા વિદ્યાર્થીઓને સા માટે પ્રૂવ કરવામાં આવ્યો એનો જવાબ પણ સરકારે આપવો પડશે અને ત્રીજી સૌથી મહત્વની ઘટના કે જે હકીકતમાં તપાસનો વિષય બને એમ છે એક વિદ્યાર્થીએ સોશિયલ મીડિયામાં આક્ષેપ કર્યો છે કે મારી આજુબાજુ બંને સીટ ખાલી હતી પરીક્ષામાં અને છતાં પણ મારી બાજુની સીટ વાળા વિદ્યાર્થી ફાઈનલ લિસ્ટમાં સિલેક્ટ થયા છે જ્યાં

અને જો નહીં તપાસે તો અમે માગણી કરીશું સીસીટીવી ફૂટેજ લેશું અને આ સમગ્ર ઘટનાની તપાસ કરાવીને લેશું પરંતુ આ તમામ ઘટનાઓ જે બની રહી છે એ શંકા એકસો ને દસ ટકા ઉપજાવી રહી છે ત્યારે ગુજરાતના વિદ્યાર્થીઓ આંદોલન કરી રહ્યા છે અવાજ ઉઠાવી રહ્યા છે વિદ્યાર્થીઓની માગણી છે કે સીબીઆરટી પદ્ધતિ છે દૂર થવી જોઈએ આઠ ગણા જે વિદ્યાર્થીઓને સિલેક્ટ કરવામાં આવ્યા છે એની જગ્યાએ ચાલીસ થી પિસ્તાલીસ ટકા વિદ્યાર્થીઓને સિલેક્ટ કરવા જોઈએ તાત્કાલિક આંદોલન કરી રહ્યા છે ત્યારે એ આંદોલનને સંપૂર્ણપણે વ્યક્તિગત રીતે મારું સંપૂર્ણ સમર્થન છે પાર્ટીના લેવલથી પણ મારું સંપૂર્ણ સમર્થન છે ભાઈ શ્રી યુવરાજસિંહભાઈ જાડેજા પણ આ આંદોલન

તો રસ્તાઓ ઉપરની લડાઈ લડવા માટે મજબૂરી પણ અમારે આવવું પડશે અને વિદ્યાર્થીઓ માટે વિદ્યાર્થીઓના હિત માટે કદાચ તમારી સામે બાયો પણ ચડાવવી પડે તો પણ એ બાયો ચડાવી અને તમારી સામે લડવા માટે અમે તૈયાર છીએ પ્રવીણ રામ પ્રદેશ મંડલ અધ્યક્ષ આમ આદમી પાર્ટી પ્રદેશ અધ્યક્ષ જન અધિકાર મંચ